જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. લીલાબેને મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું, મારા ઘરવાળાને દારૂ પાઈને પતાવી દીધો અને મારા છોકરા પણ લેવા મોકલે છે. મારા સાસુ પણ મને હેરાન કરે છે. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હે?
મનસુખભાઈ મનસુખભાઈ બોલો ને ભાઈ. હલો.
હા બોલો બોલો.
હા, એમ કહો કે મનસુખભાઈ, હું હું રાજુલાથી બોલું. એમ કહો મારે એમ કહો બહુ તકલીફ છે ને, એમ કહો મારે તમને રૂબરૂ મળીને વાત કરવી મનસુખભાઈ. એમ કહો કે રૂબરૂ મળજો, તમે મને મળી શકો રૂબરૂ ઘરે?
તમારું નામ શું છે?
મારું નામ લીલાબેન.
લીલાબેન. આપણે કઈ સમાજમાંથી?
તમારી જ આપણે દલિત સમાજમાંથી.
લીલાબેન, શું હતું?
એવું તમે રૂબરૂ મળીને વાત કરું બધી, એમ કહો કે મારે બહુ તકલીફ છે.
એટલે પણ વાત કરો તો ખબર પડે ને, એમાં રૂબરૂ મળવાનો તો કેમ કે હું અત્યારે હાજર ન હોઉં એટલે રૂબરૂ મળવાને વાર લાગે, પણ અત્યારે ફોન ઉપર થતું હોય તો કરી દઈએ થોડા જ.
ફોન ઉપર તો મારે બધું એમ કહો કે તમે એમ કહો કે ફોટા ને બધું દેવાનું, ઓલું દેવાનું, એવું તૈયારીમાં ન હોય ને મનસુખભાઈ, એવું બધી. એટલે એમ કહો કે મારે તને હું એમ કહો કે કઈ વાત કરું ને કઈ ન કરું, મારી વાત બહુ તકલીફ થઈ. કેટલા વર્ષથી એમ કે હું મુંબઈ હાર હતી મારી આવું એમ કે અત્યારે હું મારી પરિસ્થિતિ બહુ ખરાબ છે. મને છે ને એમ કહો કે રહેવાનું તો દેવાનું, મને મારું ઘર નતું હાલવા દેવું એમને, એટલે મને દુઃખ ત્રાસ દુઃખ ત્રાસ આપીને છ મહિના ત્રણ મહિના ને બે ત્રણ મહિના છ મહિના મારા પપ્પાને ઘરે એમને મારી જિંદગી એમ કહો કે અત્યારે ઉપર સાવરાની ઉપર થઈ, મારો છોકરો વરાવા પડા જેવા થયો એમને મારા દીકરાને એમ કહો કે અમારે મુંબઈના ઝૂંપડું છે, તો એમ કહો કે મારા ઘરવાળા અત્યારે હયાત નથી, મારા સસરા નથી, અને એમ કહો કે એ મને ત્યાં રહેવા નથી દેતા. એ કે મારે કે મારા નણંદને દેવું જોઈએ કે એને નકર પવડાઈને મોકલા ને મારી નણંદને બધું આપ્યું મનસુખભાઈ. એને એમ કહો કે હોને મઢીને મોકલા તો પછી એમ કહો કે મારો હક કાંઈ ન લાગે. મારો દીકરો એમ કહો કે અત્યારે મારો વહુ હોય ઘરે, એમ કહો કે મારે હું સમજવું, એમ કહો કે હું કાલ મરી જાઉં, મને કાંઈક થઈ જાય તો મારા છોકરાને હું થાય મનસુખભાઈ.
છાના રહી જાવ, છાના રહી જાવ. એમાં બેન એવું કાંઈ ન હોય, આ જિંદગીમાં ક્યાંય કોઈ કોઈ એવું મરવાના ને એવા વિચાર ન કરવાના હોય. આમાં જિંદગીમાં દુઃખ ને સુખ ને એવું તો આવતું જ હોય, કોના ઘરે નથી.
ઓપરેશન મારે મોટું એમ કહો મુંબઈથી આવતી હતી, મારે મોટું એક્સિડન્ટ થયું ને તો મને વાહમાં આમ તો ઊભા હરિયાણા ક્યાં કમરમાં પ્લેટ નાખી.
જે ધીરે બોલો એટલે શબ્દ સમજાય, આમાં સમજાતું નથી. જે ધીરે બોલો ને છાના રહી ગયા. હવે એમાં રોવાનો રોવાનું તો ને એવું તો બધું આપણા દુઃખ હોય એટલે એવું થાય, પણ એ દુઃખ સહન કરવું ને એ મહત્વની વસ્તુ છે.
મને બોલાવો નહીં મનસુખભાઈ, મને બહુ તકલીફ છે મારા વીરા.
છાના રહી જાઓ, પેલા છાના રહી જાઓ.
બસ છાના રહી જાવ, એમાં રોવાનું ન હોય બેન. હવે એ બધું ઘર ની મામલો છે, એમાં એટલું બધું હું રોવાનું હોય આમાં તો.
મારા મોટું ઓપરેશન થયું, ઘણા વર્ષ થઈ ગયા મારે તો. બાહામાં હરિયા નાખેલા, કમરમાં પ્લેટ નાખેલી, મારથી કાંઈ થાય નહીં. અને હું પરાડે પરાડે મરી મરીને કરું એમ કહું કે માંડ માંડ. મારા છોકરાની મુંબઈ હતો ને કેટલાય વર્ષથી મને વાત ન કરવા દેતા. મારી પાસે કેટલા એવા રેકોર્ડિંગ છે, મને કેટલું બધું બોલે, કેટલું બધું એમ ત્રાસ આપ્યો.
તમારા સસરાના કોઈના નંબર હોય ને તો મને કોકના નંબર આપો, એ થઈ જાય સમાધાન.
અને
હવે એમાં કાંઈ હોય નહીં બેન. અને આપણે એના પત્ની હોય તો એ તો કાયદા થકી માંગી લેવાનું.
આ તો એમાં એમ કહો કે એ મારી પાસે આગળ એને કોર્ટમાં, કુંડલાની કોર્ટમાં હું કેસ જીતી ગઈ હતી. મને એમ કે જોતી નથી જોતી નથી, તો મેં ખોરાકીનો મારતા મારે ખોરાકી નથી જોતી. મેં તો એ માધ્યમ આવે એ હાટું છે, ખોરાકીનું તો એક નામ હતું ખાલી. મને એમ કે તેડી લે ને એ હાટું મેં ખોરાકીની માંગણી કરી. પછી તો પછી એને બે આપી ખોરાકી અને પછી મારે તેડીને સમાધાન કરવું છે. પછી મને સમાધાન કરીને લાવ્યા તો હતા એવા ને એવા. મારા ઘરવાળાને દારૂ પીવરાય પીવરાય, તમે મનસુખભાઈ કયો ને એવા સોગન કહો, બસ મારા ઘરવાળાને જિંદગી બગાડી રહે કે પછી મારા છોકરાને લેવા મોકલતા, મારે આવું દારૂ લેવા મોકલતા. મારે આ બધું નતું કેવું, પણ મારાથી બરદાસ્ત નથી થતું હવે.
કાંઈ વાંધો નહીં, મારી વાત સાંભળો, એમાં કઈ ટેન્શન લ્યો માં. અને થોડાક પેલા સાના રહી જાવ એટલે વાત થઈ કંઈક. આમાં ઓલું બેન રોયા જ કરશો તો એમાં તો શું છે કે અમારામાં એકેય ફોન આવે ને એમાં રોયા વગરનો ફોન જ નથી આવતો. એટલે એમાં આખો દી તમે આ મરી ગયેલ જેવા થઈ જાય, કેમ કે તમારું બધાને રોવાનું ને અમે ભેગા બીમાર જેવા થઈ જઈએ છીએ. સાના રહી જાઓ, પેલા સાના રહી જાઓ, વાત કરો લીલાબેન, શાંતિ રાખો. હાલો, સાના રહીને વાત કરો. હાલો, અત્યારે તમારો દીકરો ક્યાં છે?
મારો દીકરો આયા છે, એની જોડે તમે વાત કરો ને ભાઈ. આમ એમ કહો કે એને મને કરી કોને એમ કહો કે લેવા મોકલતા હતા. મનસુખભાઈ જવાન છોકરીને એમ કહો કે
મારી વાત સાંભળો, એ વાત બધી કાપી નાખો, હું કહું એટલું બોલો. અત્યારે તમારા જે કાંઈ સાસુ સસરામાંથી હાલ અત્યારે હયાતમાં કોણ છે?
મારી સાસુ છે, મા પછી આમ તો મારા મોટા હાહરા છે ને એ નથી.
હા,
પછી મારા આમાં બે હગી બેનું એક ઘરમાં, તે એ મારી બેન છે, એ તે એના એના ઘરવાળો નથી, મારા ઘરવાળો નથી.
એટલે ત્યાં કણે એને મકાન કે પ્રોપર્ટી કાંઈ છે?
હા, મુંબઈમાં અમારે ઓલું ઉપર નથી આપણે, તમને ખબર હોય તો મહાલક્ષ્મી તો ઝૂંપડા હોય ને, ના ના ના, તે હવે એ છે કે એમ કે એમ કે મારા નણંદને દેવું.
હા
હવે કોર્ટમાં સહી સિક્કા થયેલા છે અને એમ કીધું છે કે ભાઈ એમ કે આ છોકરા આવે મારા નામ પર, પણ એ કે મારા છોકરાના નામ પર. પછી મારી બેનને કેવરાવ્યું કે કે મારો હક લાગે હું હોઉં છું, તો એને આપતા નતા રાજુલામાં. અમારા રાજુલામાં મારા સસરા જીવતા, મારી બેને અડધો અડધો ખર્ચો ભરવાનો, અડધો મારા હા હારા આપ્યા પૈસા.
હા
પછી પછી અહીંયા રાજુલામાં આમ મકાન કર્યા ને તે રાજુ ઉપર ચાર ને નીચે ચાર એવી રીતના મકાન કર્યા.
હા
ત્યારે તમે જોવો તો એમ કહો ચોમાસું માથે આવે ને તો એમ કહો રિસ્કી છે બધું, એમ પાણી પડે, સંડાસમાં માથે પાણી પડે, પતરા ઉપર ઉડી ગયા અને રહેવા રહેવા લાયક નથી.
હા
તો એ રહું છું. મેં કીધું મુંબઈમાં અમને રહેવા જતા એનું ભાડું આવી ભાડે આપીને મારા નણંદના ભેગા રે, એ મારા નણંદને આપે.
હા.
અને રાજુલાની દુકાન છે ઇલેક્ટ્રિકની, એના જમાઈને તો એ નાખી ભાડું આપે.
રિટાયર થયા, હોસ્પિટલમાં નોકરી કરતા હતા બે મારા હારા, તો એ એના ડબલમાં પૈસા મૂકેલા, એ એમને છે એની પાસે બધું.
હવે મારી વાત સાંભળો, તમે એના કોઈના નંબર હોય જે તમારા પરિવારમાંથી, તમારા સાસુ સસરામાંથી, એના કોકના મને નંબર આપજો.
હા હા અને હું હા હું
અને અને એના નંબર આપજો ને પછી તમારો ફોટો મોકલો.
હવે એવું બધું તો વાર લાગશે, એટલે તો કહું છું હું રૂબરૂ મળું ને તો થાય મને એમ કહું.
હવે એમાં એવું છે બેન કે રૂબરૂ મળવામાં તો હું છે હું કોર્ટમાં કે બધા કઈક કાર્યક્રમથી હોઉં એટલે રૂબરૂ તમે આવો ત્યારે હું હાજર ન હોઉં એટલે એમ થાય થોડું.
અને મારે આ નંબરમાં એમ કહો કે એ મોકલો ને તો હમણાં લગ્નમાં આવ્યા છે, મારા દેરના છોકરાના લગ્ન છે, તો એ છે ને.
હા, એમાં મને તમે મારી વાત સાંભળો, તમારા જે સાસુ સસરામાંથી કોઈ મેન કાર્ય કરતા હોય, હેન્ડલિંગ કરતા, એના નંબર દો ને તમારો ફોટો મોકલો એટલે અમે અમારી રીતે એડજસ્ટ કરીને રેડી કરાવી દઈશું.
હા, તો એ એમ કહો કે મોકલો, પણ હવે મારા છોકરાને તો મને કાંઈ એમાં આમ તો વાર લાગે, ખબર ન ફોટો
હે હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
થાય તો મારા છોકરાને કહું છું એ કરીને કરી દે.
આ વજન વાળું મૂકવું આમાં? કાંઈ કાંઈ વજન વાળું હોય તો આમાં મૂકવું હોય તો.
હે
હા હા, કા
વજન. હા મનસુખભાઈ, એમ કહો કે મારે હાહુના નંબર આપું ને?
હા, તમારી સાસુના નંબર આપો અને મને તમારો ફોટો મોકલો બેન, એટલે આ સોશિયલ મીડિયાથી બને ને તો હમણાં તમારું સમાધાન થઈ જાય ને તમને હક હિસ્સો મળે એવી કોશિશ કરાવી દો. હો.
હા, મારો ફોટો તમે મોકલો એમ કહો કે તમારા વોટ્સએપ પર. હા, એક મિનિટ હો.
હા, તમારું નામ હું સેવ કરી લઉં. તમારું નામ શું કીધું?
લીલાબેન.
હા, લીલાબેન. ગામ કયું કીધું?
એટલે મારા સસરામાં ને
તમારું અત્યારે માવતરનું ગામ કયું છે?
મારા માવતરનું ગામ લીખાળા.
કયું?
લીખાળા, સાવરકુંડલા પાસે લીખાળા.
નિંગાળા,
લીખાળા.
નિખાળા. હા, સાવરકુંડલાનું નિખાળા.
હા,
ઓકે. અને સાસર સાસરું મુંબઈમાં.
એટલે સાસુ અહીંયા ખાખબાઈ, આમ મૂળ આમ મૂળ ખાખબાઈ છે, પણ એ તો નોકરીઓ કરતા હતા ત્યાં, પછી હવે ત્યાંથી અત્યારે મારે હાહુ જ રહે છે મુંબઈમાં. તો
હા, તો તમારા સાસુના નંબર નહીં મને આમાં મોકલી દો વોટ્સઅપમાં અને તમારો ફોટો મોકલી દો, હું લખી નાખું છું. નામ મને પાછું ભૂલી ગયો હું.
જો લીલાબેન,
હા, લીલાબેન નિંગા નિખાળા, સાવરકુંડલા.
એટલે હા સાવરકુંડલા નહીં, આમ સાવરકુંડલા તાલુકાનું લીખાળા ગામ હો.
હા હા, એ અમે અમારી રીતે બરાબર ગોઠવી લઉં. તમે તમારો ફોટો મોકલો અને તમારી સાસુનો ફોટો મોકલો અને એના નંબર મોકલો.
હા હા,
હાલો.
તો એ ફોટા તો ગોતવા પડશે મારી હાહુ નાનપણ, એના નંબર મોક
હા, એ ગોતીને તમે મોકલી દો, પછી ભૂલાઈ જાય પડ્યું રે. અહીંયા તો હાલી જાય હાલી જાય, કેમ કે મારી પાસે એટલો બધો ટાઈમ ન હોય બેન, હું ફોન ઉપાડી નથી શકતો. આ તમારો ઉપાડી લીધો છે કટણ, મારી બેટરી ઉતરી ગઈ છે એટલે સ્વિચ ઓફ થાય એમ છે.
તો હમણાં ખાલી મારે હાહુ નંબર આપીને પછી હું ફોટા ગોત લઉં ભાઈ હો.
આ તમારે આવું ફોન નથી ઉપાડતા?
નથી કરતા ને એ એમ જ કરે જો, એમ કહો કે એમ ખબર પડી ગઈ છે. હું એને કહેતી હતી અગાઉ ખોટું નહીં કહું, મનસુખભાઈ, મેં એમ કીધું, મેં કીધું તમે નહીં મારું સાંભળો ને, પછી મેં કીધું મેં કીધું તમે યુટ્યુબમાં જોઈ લેજો, મેં કીધું મનસુખભાઈ છે ને એની વાત કરી તો એ એટલે એને ખબર પડી ગઈ છે, તમારું નામ આવે ને તો નહીં ઉઠાવે એ હવે.
તો તમારે અગાઉ નો કહેવાય ને.
તો મેં કીધું એ મને સાંભળતા જ નથી, સાંભળતા જ નતા, એટલે એનું નામ આવી ગયું એટલે ખબર પડી ગઈ. હવે થોડા ઉઠાવે એ બીજાને ખબર પડી જાય બધા તમારું નામ મેં લીધું હતું ને તે.
અગાઉ
એટલા વર્ષથી કે મારા છોકરાને દારૂ લેવા, એના છોકરાને પીવરાવા, મારા છોકરાને દારૂ લેવા મોકલતા હતા. આખા રાજુલામાં બધાને ખબર છે.
કાંઈ વાંધો ના, હાલો હવે તમે તમારો મારી વાત એ તો આફડે ફોન કરશે.
મારે હા
હું અત્યારે ઓડિયો વાયરલ કરું છું, આફડે ફોન કરશે. આપણે ઉપાડતા નથી, દસ ફોન કર્યા.
હા
કાંઈ વાંધો, ટેન્શન નો ટેન્શન નો લ્યો, થઈ જાવ. હું વાત આ વાયરલ કરું છું, વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને બેન?
હા મનસુખભાઈ, મારું એમ કે મને આમાંથી કાંઈક ન્યાય અપાય છે.
પણ બેન સાના રહી જાવ, એમાં એવું કાંઈ ન હોય. હવે ઈ એને શું છે અત્યારે બધાને
મારા હાથમાં કાંઈ નહીં, મારા નોકરી મને હું ભાંગેલી તૂટેલી હાવ અપંગ છે. ઈ એમ કહું કે મારા છોકરાને મારા પૌણાની ઉંમર અને એમ કહો મારા હાથમાં કાંઈ નહીં, હું કાલે મારી આંખ મિસાઈ જાય તો મારા છોકરાને હું થાય.
થઈ ગયા બેન, ઉપાધિ કરો, સાના રહી જાવ.